મહિલાને પહેલા સમજાવી હતી જોકે તે સમજી રહી ન હતી બાંધકામના વાસ હોવાથી મહિલા સુધી પહોંચતા તેમ વાસ પર જેથી ફાયરના જવાનોએ ચારે તરફથી તે ઘેરી લીધી હતી અને પહેલાં માળ સુધી લાવ્યા હતા ત્યારબાદ મહિલાને રેસ્ક્યુ કરી સહી સલામત બહાર લાવવામાં આવ્યા હતા મહિલાના રેસ્ક્યુ બાદ સિવિલ હોસ્પિટલના સિક્યોરિટીને સોંપી દીધી હતી મહિલાને તેના પરિવારને સોંપી દીધી હતી મહિલાનું રેસ્ક્યુ કરી લેવામાં આવતા પરિવાર સહિત તમામ લોકોએ રાહતનો સ્વાદ લીધો